સાપુતારા ઓ
બાજરાનો બધો બનાવ્યો છે એના પર. જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? જો કે મજામાં થશો. તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ. એની પર અમારા ઢીંગુમેં રેડી થઈ ગયા છે. જા ભાઈને જગાડ જા. જો ઢીંગુ જો જગાડે જો ભાઈને જો. પેલો ભાઈ જાગતો નથી જેનું બક્કુ ન ભરતી હો, બક્કુ ભીરો. આપણે તું હાજે કઈ ઉતો હતો ને વહેલા જગાડજે, તો એને તને વહેલા જગાડીએ. જો જગાડે હોય જો જગાડ જગાડ. ઊભો થા, તારે લેશન બાકી છે એમ કે ભાઈ કે એમ કે ભાઈ ઊભો થઈ જા, તારે લેશન બાકી છે કે કે તો ઈ જાય મને દોરો છે રદે તો હુઈ ગયો પાછો. જગાડ તો ગાડી ઉપડી હોય સીધી મને મૂકવા આવતી લાગે. મને મૂકવા આવ્યો છો? હે, મને મૂકવા આવ્યો છો? પેલો ભાઈ કઈ ગયો? ભાઈ સાવી લાવો ને. આજે ઉઘાડે લે પાછો. કોકને એમ થાય ને બાપાને વ્યાત જ નથી શેઠનો.
પણ એને ગરમી એટલી થાય એમ કયો
એને ગરમી થઈ લીધી. આ દિવસે સડ્ડી પહેરી છે ભીના કારણે.
તો
આમનો હું તો એવડો મોટો ઢાંઢો.
એને ગરમી તો એટલી થાય રાકેશ, એટલે લાગે આપણે એને ને આને આને તો બહુ ગરમી થાય છે આને આને તો એની કરતાંય ગરમી થાય.
ઢીંગો ટાટા ટાટા બાય. ચાલો ટાટા, હું જાઉં, બાય બાય
ટાટા કહી દે તાર પપ્પાને.
બાય. હા,
આપા પૈસા આપવાના.
માંગણ મહિનો છે,
કે કીધે હે?
પૈસા નથી. ઢીંગો ખૂટી જાય. લ્યો પકડી દો. હવે જેનું દેવાના છે તને દેવાના નથી. છૂટા નથી જેના, હું છૂટા લેતા હો જાઓ પેલા પચાસ રૂપિયાના. હાલે નવી નોટ આપું. છૂટા લેવા જાય શું? હે આપું લેવા ગયો, ઘરમાં લેવા ગયો. એલે એલે ખાટી થઈ જા. હાલ હાલ સાયકલ ને મારવાનો મળતી. હાલ એલે આવે છે, તને નહીં આપે કાંઈ. તું આવી ઊભી રે.
રિહાણી, એ રિહાણી લે, સમજો સમજો, આળો રોવડી લે, એ લે લાઈને ભાઈ, તું ઉતાવળ રાખ ને. આ રિહાણી જો, આ ભલ રિહાજી, હું ઉયો જાઉં.
વીસ ચાલીસ પચાસ.
હાલ હાલ, એ દીકો, હાલ હાલ હાલ, મેં દીકો, હાલ હાલ હાલ, પૈસા હાલ.
વહી વહી જાવ તો તો હું જાઉં છું એમ કરીને વહી જાવ.
હાલે જનો, હાલ, હું જાઉં છું, હાલ હાલ તો
હાલવા મળો તો.
હાલ હાલ, જો હું જાઉં છું.
જો વહી ગયા તાર પપ્પા હો.
હાલે તો રિહાવાનું હવે કેવી હુઈ ગઈ છે, હવે રિહાવાનું છે ને વાયડી છે. જો હું જાઉં છું ડીંગો, બાય. હવે ટાટા કેવા તો આવ્યો, પૈસા મળી જાય એટલે બસ. હાલમ ટિફિન તો લાવો, ટિફિન એલા કોક ટિફિન લાવો. આની મગજમારીમાં ટિફિન ભૂલાઈ જાય છે. આવ્યો ફેમિલી, આપણી ગાડીઓ ભરાઈને આવી ગઈ છે અહીંયા. અને આપણે જો અત્યારે જમવા બેઠા હતા ત્યાં એનું એરું બચ્ચું નીકળે. જો જો જોરદાર બચ્ચું છે પણ એરુનું. આને ઘણો ન કહેવાય, મોટો એરું કહેવાય. હાલો ભાઈ જોઈ, હાલો મિત્રો, જાય માર્કેટમાં, ગાડીઓ ભરાઈ ગઈ છે, ખાલી કરીએ હવે. ફેમિલી, સુરતમાં વરસાદ બહુ મસ્તીનો પડી ગયો છે. આપણે જો જેવા તેવા નાઈ નાખ્યા છે, નાવા આવે છે, વરસાદ વીયો ગયો હતો, બાકી પડી ગયો બહુ મસ્તીનો. જો બહુ મસ્તીની રેડી આવી ગઈ છે. હાલો પાછા ઘરે જઈને આજે ભજીયાનો વેન કરવું છે. ફેમિલી, આપણે ઘરે આવી ગયા છીએ અત્યારે અને પછી બધે વરસાદ ચકાચક પડી ગયો છે.
ફેમિલી તો આપણે જમવા બેસી ગયા છીએ અત્યારે. બનાવી છે સડી દાળ અને બાબા સાઈડ પર ભાખરી બનાવી છે જેનું હાટું. જેનુંની ફરમાઈશ હતી, મમ્મી મારે હાટું ભાખરી બનાવી, એને હાટું ભાખરી બનાવી છે અને એની પાસે એને રોટલો લીધો છે. એટલે જો કે દાળ તો પછી આવીને આપણે વઘારી, પણ તોય આપણે સ્પેશિયલ આપણે જે સ્પેશિયલ દાળ બનાવી છે ને પ્રોગ્રામની, એવી તો અહીંથી બને જ નહીં.
હા, વાહ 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 વાહ.
એક દિવસ હું સ્પેશિયલ દાળ બનાવીશ, સ્પેશિયલ દેહમાં જે પ્રોગ્રામ કર્યો એ ટાઈપની દાળ બનાવીશ. દાળ એમ તો એક નંબર આપણે બનાવતા આવડે ચકાચક. એમાં અમારા ગામની ફેમસ આઈટમ છે સડી દાળ, એ અમારા ગામમાં બહુ ફેમસ છે. એમ બધા એના પ્રોગ્રામ કરવા ખેતરે જાય. આ બેન જો પાપડ ભાંગી દેશે ને મમ્મીને.
પાપડ ભાંગી ગયો જો.
હમ ખાવ હાલો ભાઈ, તું ખાવ મેં શું વાર છે હવે? હાલો મિત્રો, આપણે ખાવાનું શરૂ કરી વાત કરી દેવી. અને બીજું કે એક દિવસ સ્પેશિયલ હું સડી દાળ તમને બનાવીને બતાડીશ.
હાલે
એક નંબર અમારે બનાવતા આવડે, અમારા ગામની ફેમસ આઈટમ છે આ.
હાલે.
તો હાલો મિત્રો, આપણે જમી લઈએ.
હા, અહીંયા ભૂ આપો તો
ચાલો જમવા
જેનું ઢાંકણા બેને ભૂ દે થોડું.
ફેમિલી. તો આપણે જમી લીધું છે અને આ જો જમે છે હજી, ને આપણે જવાનું છે બહાર. તો હવે બહાર જવા નીકળશું. જો કે જવાનું છે કામરેજ, અહીંથી ઘણું આગું થાય. તો જવા દઈએ ધીમે ધીમે. વરસાદ જેવું છે હજી બહાર, વરસાદ જેવું વાતાવરણ છે. બીજે કાંઈ આવતો નથી, પણ આ તો પછી નક્કી ન કે આવો હમણાં. પેલા આપણે ધીમે ધીમે જવા દઈએ. જવાનું છે બેહણામાં, ચાલો જઈ આવીએ. ફેમિલી આવી ગયા છીએ અત્યારે આપણે મેલડીમાના મંદિરે કામરેજ. બેસણામાં જતા ત્યાંથી કીધું માતાજી આંટો મારતા જઈએ, દર્શન કરતા જઈએ. તમે દર્શન કરી લો મા ભગવતીના.
તુજ કોરટ મારો, તુજ કાયદો અમારો.
ચાલો જય માતાજી. એટલે ફેમિલી આપણે આવી ગયા છીએ મારુતિ ચોક. તો આ બધા જો શા મંગાવી આપણે આટો. રવિભાઈ, આ વિજયભાઈ ની જો સિક્યા વિજયભાઈ, આ હું રવિભાઈ, આપણી સા નીચે પડી છે. હાલો બધા ચા પાણી પીવા. કેટલા દિવસ આજ મારુતિ ચોક આવ્યા.
હા,
એમાં રવિભાઈ ફોન ઉપર ફોન કોક ના આવવા મળે. હમણાં કે હાલો હું ભાગો.
હાલો, બોલો. મારુતિ ચોક. હા, સાપુતારા. ઓ, કોણ કોણ જવાનું?
આ ભાઈને સાપુતારાના ફોન આવે જો.
હા,
તો એને સૂટમાં લેવા જો હે.
કોણ કોણ જવાના? એટલે આ રવિવારે તો મારે કઈ મેળ જેવું છે નહીં, એનું કારણ છે મારે ઘરે મહેમાન આવેલા છે, સમજ્યા? એ હમણાં બે દી રોકાવાના.
રવિભાઈને મહેમાન આવ્યા છે ભાઈ ઘરે. લ્યો, રવિવાર નહીં મેળાવે સાપુતારામાં.
મહેમાન પણ આવે એમ નથી, એવું છે બધું.
એટલે મહેમાન પાછા આવે એમ નથી. જો આવું છે બધું.
મારે હાટું નહીં આવ્યા
હાલ એને હાડુભાઈ નહીં આવેલા છે.
એવું છે. કાંઈ નહીં, લો ને હું ફોન કરું તમને, નકર એવું લાગે તો તમે જઈ આવજો.
જઈ આવો કા ફોન કરશે ભાઈ રવિભાઈ.
હા,
એ વાંધો નહીં હો.
કાલ કરું કાંઈક વાતચીત કરીને ઘરે. એ
હારો, રવિભાઈ ફોન મૂકી દીધો છે. રવિભાઈ, સાપુતારા નહીં જવું તમારે?
સાપ ઉતારા હું જાય
કેમ?
વેત નથી,
લ્યો, આવું છે બધું છે.
છોટા પડી ગયા.
હાલો મિત્રો, રવિભાઈ સોટા પડી ગયા છે. ફેમિલી આમથી મયુરભાઈ આવી ગયા છે અમારી સભામાં ભળવા. એ એક રહી ગયા હતા હમણાં. તમે પાંચ મિનિટ મોડા પડ્યા, બે મિનિટ મોડા પડ્યા. સાના કપ હજી એમ નાખી રહ્યા છે.
અહીંયા તો સારું છે, જો ને.
વિજયભાઈ તો પીવે છે. વિજયભાઈ પછી બહુ ગરમા ગરમ ન હાલે.
શરમાણા શરમાણા.
વિજયભાઈ દાંત કેવા કાઢે હવે? રૂડા લાગે હો વિજયભાઈ દાંત કાઢે છે. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. પબ્લિક બધું છે શાંત પડી ગયું છે. આવો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે ને આ બધા તો જો ઘોંટી ગયા છે બધા, ઢીંગોન શેનોન. હા, જો આ જો ફોન ઘુમડે છે. હાલો, આપણે હુઈ જઈએ. તો ફેમિલી, આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછું જેનો હુઈ ગયો છે એટલે હું કહી દઉં, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો. ચાલો, જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.